Trending trending.
અલ્યા હા, આ તો મહિના જેવું થઈ ગયું છે ને, તમાકુ નેદાવા આવી છે. મજૂર આજ તો રજા પાડી છે ને, આમાં શું કરવાનું? મજૂર તો કોક કરવો પડે. હું તો દવાઈ સોટી સોટીને થાશા પણ જાતું જ નહીં ઉગારો તો. છે આવો ઉગારો ઉગે છે, ખાતર નહીં તોય એમ થાય છે, અને ખાતર નહીં હોત તો વધારે પેલું એ ઉગારો વધારે ઉગર. એમાં શું કરવાનું? મારે શું જાવું? કોઈક મજૂર તો ખોળવો જ પડી પાછો. હમ મજૂર બોલે જવું પડે મારે, ગામમાં ના હોય તો તે જવું પડશે.
અરે કરશનભાઈ, શું કરો છો?
હા હા બાલાભાઈ આવો. અલ્યા બેઠો છું ભાઈ.
એવું છે?
ઓવા
તો હું આ આ બાજુ આવ્યો તો હું જાતા આવું કરશનભાઈ ની.
હા, તે હોકા આયા.
તે બોલો, બીજું તો શું છે હાલ તો મજા આમ તો છો કહો?
બીજું તો હું હા મજામાં છીએ. આ પેલી તમાકુ નેદાવા આવી છે જે મજૂર મળતો નથી અને આવું ને વળી ના આવે ને એવું કરું છું કે તે કોઈક વ્યવસ્થિત મળ્યા હોત ને ઘરનો મજૂર તો એટલું નેદ્યાલ હોત મને.
હા હા હા, એ હું કરી આપું તાણ.
શું તમારી પાસે મજૂર?
અમાર આખી ટીમ છે મોટી.
એવું છે?
ઓવ,
અને મજૂરી શું લેવો છો?
મજૂરીના ઉધારથી લઈએ છીએ.
ઉદ્ધરથી લ્યો છો એમ તો?
ઓવ,
સારું, ઉદ્ધરથી લેવી તો ઉદ્ધરથી લ્યો તો તમે એકલા જ આવ્યા છો ને?
ના અમાર ટીમ છે પણ એ તો ઘેર છે હાલ તો, કોઈ કામ નતું એટલે હાલ તો ઘેર ઘેર છે.
બરોબર, તો તો ના હોય તો પછી બોલાવો છે, પછી આપણે બધા જાય.
પણ પૈસાનું શું કરશો પેલા એ કહો.
પૈસા તો મારે મજૂરોને તમે પૂછો, પૈસા તો આપણે રોકડા આલી દેવા, કોમ થઈ જાય એટલે આપણે હાથોમાં આલી દેવાના, પૈસા બાકી નહીં રાખવાના.
હા તે હું તા તાણ હું તાણ મજૂરોને જોતા હું ઘેર હોય તો હાલ ને હાલ બોલાતા આવરો.
હા તો હોય તો બોલાવો ને તમે પછી.
આ મારા રસોઈ ના આવી ના જાવ, અત્યારે તો રજા હતી તે આ પરુના ઘરના આવી જાવ વળી.
એ વાત સાચી, ફરવાય ના આવી જાય તો તો શું છે
ઉવ, અને હાલ તો ફરવાય ના જાય, પૈસા આયા એક પાવ. હા મજૂરી જ્યાં તો આલ્યા હતા એટલે
આયા ને કે ઓહો, આ મકાઈ તમે ન્યા દો છો?
તાન આ મકાન બકાન અમે આવે બાજુ તમારા એ અમે જ સાફ કરી આલું બધું.
ઓહો, બધું તમે સાફ કર્યું તો સારું કહેવાય તાને.
ઓવ, હેર તાન હું લેતા આવું તાન.
હેડો, જો તમે હોય તો જોતા હો, હેડો. તમારે પેલા મજૂર હોય તો પછી હું બેઠો છો.
હા તમે બે આવો તાન, લઈને આવ્યું તાન. હા
સારું તો આ એ જોઈ છે કે આવું છે કે શું કરો છો? બાલજીનું કોઈ ઠેકોણ નથી ભાઈ. બાલજી મજૂરો જેવા છે, આવે ના આવે ને આ તો સો પડ્યા એવા ગ્રાહક છે. આ તો એથી હેતરમાં કે હું મજૂરી કરવા જાઉં છું, સો કોકના સાપડે જઈને હુર્યા પર આવે.
એટલે કરશનભાઈ જુબાન તો આલીને આવ્યો છે, પણ આ મજૂરી શોખ નાહી ગયો અહીં તો કાઠું થાય છે, એટલે જોવું પડશે ને તાને પછી વાત થાય. આ ગેમરભાઈનું ઘર તો ખુલ્લું દેખાય છે પણ અહીં કોઈ શક ન હ. લા ગેમરભાઈ, એટલે જો ઘરમાં
હા બરાબર, આવો. હોવા.
બારો તાન હું એમ મોય આવતા એક કોમની વાત કરવા આવ્યો તો.
ભાઈ ઉઠ ઉઠ આમ કામ કરવાનું કર.
આ તો ખબર કે અમાર ભાઈ એક કોમની વાત હતી.
બે હીરીસ વેલણનું હું કામ હતું કે તો ખરા. પેલા ઉભા રહો.
આપણે
એ બેટા પાણી લાય.
એ છોકરા ફટાફટ પાણી લાવજે તાન પીને પછી ચાલુ કરું વાત.
હું કામ હતું એમ તો?
આપણે એમ કહેતો તો કોઈ બાજુમાં કરશનભાઈ ના રહ્યા.
ઓવા આ પેલા પાણી પી લે પછી.
લ્યો કાકા,
એ આ તો સોળ દે લે કોટે દી નકર ટૂંકો એમ મરી ગઈ.
કોઈ ના થાય.
આ તો આપો આ શું કે મોન કે મોન આમ ટૂંપો ખાઈને મરી જાય
અરે કોઈ ના થાય વંશી તો
મરી ગઈ તો શિવ પ્લે કરશે.
કોઈ ના થાય.
તાણે હોય હવે બળતો કોઈ નહીં લેવા જાય પણ અઈટા જ નતો.
તાના હું કહેતા કે હવે
હા હું તમને એક વાત કહેતો, આપણે કરશનભાઈ ના હાર્યા ઉવ એવો નેદવાનું કોમ છે.
ઓવા કરશનભાઈ યાદ હું તો ના આવું હાલ.
ઉવ એનો કોક કરીને આપણે જવાનું છે. જો પૈસા એ રકમ એ મસ્ત છે આમ, અને ઈવન તો કઈ ખબર ના પડતી, આપણે લૂંટી લે હોય બીજું તો હું.
એવું છે તો પણ હું કહેતા પૈસાનું તું કે પેલા
ઉવ પૈસાનું તો આપણે કોમ પૂરું થાય એટલે ફટાફટ લઈને આપણા ઘેર.
અમાર તો ખરા કે
કીધું છે ને કે રોકડા આપી તો એમ કહેતા હતા મને તો.
એવું છે એમ?
ઉવ
ઉભા રહો પેલા જુઠ્ઠાભાઈ બાજુમાં ગયા હોય તો બોલાવો.
તો બોલાવો તા હેડો, આપણે આખી ટીમ બોલાવવાની છે. આપણી ટીમ હતી ને બધાને બોલાવો.
અલ્યા જુઠ્ઠાભાઈ,
ઓલ્યા
અલ્યા હવે ઘરમાં આવજે.
ઓ હુરવા દે તો હું ખરાબ ફોરે ઘરમાં આવજે.
આ જુઓ કે ઓન ઊંઘું છે, કોમની વાત આવી છે ને ઓન ઊંઘું છે.
અલ્યા ઓય એકલે બાલુભાઈ આવ્યા છે.
બાલ્યો આવ્યો
ઉવે હેડો જલ્દી ભાઈ, કોમની વાત કરી છે ને તમે એક તો
લે ઉભા લે
છે? તારી બાલ્યો છે આબુ પડી આજે
લે
આ આપને આખી
ખરા બફોરાનો.
કેટલો ઊંઘી લે તું તો.
ટીમ લેવા આવ્યા છીએ, આપને બધા મજૂરી જવાનું પેલા લ્યો.
એ ભાઈ તું કોમ કરવાનું કર ને લે.
હાય બોલો,
એટલે ના ભાઈ સોન ભરાવ, સોન ભરાવ છોકરા ઘેર બહાર રાખે. અમારે તો જોતા હોય તો ઘેર સોન ભરી છે ને સાર વાઢી છે ને બધું કરી છે ઘેર તો.
બે જ રહ્યો ભાઈ મારા આગળ ના આગળ.
શું કણ કોમ રાખીને આયા સાહેબ?
તાણે એ તો આગળ આગળ બે રહ્યો જોણે.
આપણે કરશનભાઈ ના હાર્યા ઉવ્વ એ ઈવન હોય મોટું ખેતર છે કે આખી પાટ એ આપને વાબાર વાવ્યું છે તમાકુ, તે ઈ જવાનું છે આપને નેદવા.
ઉવા પેલા કરશે ને. ઓહો ઓહો ઓહો. હમ મેદવા.
ઉવ્વ
અલ્યા એક દાડો હું જોયો તો ને તે અડધો કલાક જ કોમ કરીને પાંચસો રૂપિયા લઈને આવ્યો તો.
એવું છે
જોજે આ
અને બાપા,
તો તો જવું
ના
આપી લીધા હતા.
પડશે,
એ બાપા,
પાડતા હતા વળી.
તો તો જવું પડશે.
હું એ મજૂરી આવું, મારે
કુસલિયા
એટલે આ જોજો આની ઉંમર તો એકદમ થઈ
મજૂરી કરવી છે,
અલ્યા તારી ઉંમર તો જો પેલા.
ના ને ઓન મજૂરી આપવું છે. સોના મોના ઘેર સોન ભરો ને ભણવાનું કરો.
મારે આબુ છે મજૂરી.
મને ઘેર રહો, ભણવાનું કરો.
ભણવાન કર ને ભાઈ, ભણવાન કર.
કોમી
તાણ
ના, મારે આબુ છે.
આપવું છે જો પૈસા કમાવા છે.
આવું મારા મછી હાલે વાપરવા પચાસ રૂપિયા
હવ હું તને આલ્યો પછી.
ના, મારે આબુ જ તોય.
આ છોકરો
લઈ લેજો. હો તાપનો હો તાપતો ખબર પડે.
અરે લઈ લેજો લે, લઈ લે લઈ લે, મને ખબર પડે
તાણ
લઈ નાખજો તને લઈ નાખો, એવાને ખબર પડે કેવી રીતે પૈસા કમાય છે મારા બાપો.
તાના.
પેલા હેતર જોઈએ પછી પૈસા નક્કી કરીએ.
ઈમત કરવાનું છે અરે ઉઠા ભાઈ, હિંમત કરવાનું છે બધું.
પણ આપણે
ચેવડું મોટું હેતર શું વાયેલું છે?
તમાકુ વાય છે મોટું હેતર છે ઘરનું. આપને ઉવ આપણે કોમ પૂરું થાય ને એટલે હોજના પૈસા લઈને આપના ઘેર.
તમાકુ.
અને આ વાત કર તમને,
અલ્યા પણ વાત
હા
આપને એવું લૂંટી જ નાખવાના છે, બીજું કઈ કરવાનું ના.
એવું છે
એવું છે
ઉવ એવું તો ખબર એ ખબર પડતી ના.
તો એક જ મિનિટ ભાઈ, હું કેવું છું ખબર છે?
ઓના કંથી હેતર જોઈએ, હજાર થતા હોય ને તો પાંચ હજાર કહેવાના, ચાર હજાર તો હાલશી કે
આપણો ફાયદો થાવ જો અગર
આપણે બેવાનો ફાયદો. બાલ્યા ખબર ના પડી જો વશમાં તાને શું કીધું?
એને કોઈ ખબર પડે ના લે. હા, અને હું
એટલે જુઠ્ઠાભાઈ હું સોના સોન તમે વાતો કરી
એ તો અમારી વાત છે,
અરે એ
અમારો છોકરો
છોકરા લઈ જાય કે ના લઈ જાય.
હા એમ. અને બાપા મારા પૈસા જ ના જોતા, શિયાળો શેટર લાવવા છે.
ઉવ્વ કે તમે બે જણા સોના સોના.
શેટર
હાર તો લાવશો બેટા, પણ આપણો
લાવી આપે શેટર તો
આ કાકો શેટર જ ના લાવી આલતા કાકા.
અલા જુઠ્ઠાભાઈ, એ જુઠ્ઠાભાઈ,
શેમ નહીં લાવી આમ તો લે.
અરે લાવી આલશો પણ પૈસા આવતો લાવી લે કે
આ જુઠ્ઠાભાઈ તમારા ભાઈને સમજાવો, બાપા છોકરાને શેટર લાવી આલી.
અને પેલા કાલ પૈસા ને શું કર્યા બે હજાર?
ઉવ્વ કાલ આલ્યા તા, હજુ મજૂરી ના એવું કર્યા?
ઘરમાં ના લાવવું પડે બધું.
હું ઘરમાં લાવ્યો છું કોઈ પડી તો સર આ બધા ડબ્બા ખા લેશે.
આ કાલ મજૂરી ના આલ્યા તો એ
હું લાવ્યો છે?
ઉવ્વ જોજો નોમ ભરું, આ તો પેલું મેઠું છે, નોમ ભરી
આ જોજે શેટલું
દસ રૂપિયાની ખોટ
ખોટ છે.
શેટલું શેટલું ભરેલું છે તે
લઈને આવ્યો છે તાણ
આ આ ડબ્બા, આ જુઠ્ઠાભાઈ જોયું ડબ્બા ભરેલા દેખાય
જુઓ તો.
દસ રૂપિયાની ખોટ છે, વીસ રૂપિયાનો સા દેખાય છે મને તો.
તવન. બસ
હા હેડો.
લે હેડજો જાય તાન, હેડો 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 હેડજો જાય.
લે હેડો તાન, લે હેડો બધા હેડો ફટાફટ.
કરશન આ તો કરશન મળ્યો છે કે મળવાનું લૂંટી જ લઈએ તાન.
તાન આ તો લૂંટી લેવાનો છે પૂરેપૂરો.
પણ આપણે એકલા એકલા જે વાલો ભાઈ લે
એ વાત તો
બોલાવી નાખો કે આપને મજૂર જોવા જ છે, બોલાવી ના ટોયકો પાડો ના હોય તો આ બાજુમાં તબેલો છે.
આ તબેલો યુવાનો છે ને.
ઉવ્વ
એ વાલાભાઈ, એ વાલાભાઈ, અલ્યા બહાર આવો કે કોણ બોલાવે છે તે ઓય આવો.
શું બોલાવે છે લ્યા? અલ્યા તારે આ શોથી આવો એટલે તમે આવો.
હા વાલાભાઈ તમારું એક કોમ છે.
હા આવી ગયા.
જુઠ્ઠાભાઈ બાલોભાઈ ના ગેમરભાઈ ના આ તા છોકરાને હશો લીધો જ આજ તો.
આપણે શું કીએ છીએ ખબર?
આ છોકરો કી મજૂરી આપું છે, આવડા સિંહ કી મજૂરી આપું છે, તમારે આવે છે?
આ છોકરો છે તાન
અલ્યા મજૂરી છોકરો ના કરાવવાની હોય, ભણાવવાનો હોય હાલ તો છોકરાને.
તાન અમે કીધું કે ના કે મારે શેટર લાવવું છે કે મારે કે મજૂરી આપું છે.
શેટર પણ એનો બાપ જીવે છે ને હજી હું એને
એનો
તાણ એના
શેટર લાવવાની જરૂર
બાપ બાપ પૈસા જ
બાપને કીધું એટલા
પડે છે તાણ હું નહીં હાલતો.
નહીં આપતો. પેલા કરશનભાઈ છે ને
હા
ઉવ્વ આપણા પણ હું મારે ક્યાં છે તમારે?
ઈવોના તમાકુ નેદવાની છે.
પણ
તો તમે કે હું કેવું ફાયદો
હા તો તારી
કને કાઢ્યો
છે?
સાઈડમાં તારી સાઈડમાં
છે તે શોથી લઈને આયા છો પણ આવી વાતો?
લેજો અમાર નહીં આપવું તાને
આ આ એક દાડો ઘેર રવા મળે એમાં તમે હું આવી વાતો
અરે હું
ના વાલા ભાઈ આપણે કરશનભાઈ ને હર્યા ઈવન પેલા ખબર આ પેલું શું આવ્યું છે, તમાકુ વાયેલી છે.
લઈને આવો છો લ્યા? ઓહો તમાકુ વાઈસ પેલા ભાઠક તે નેદવા જાવું છે.
ઉવ્વ ઉવ્વ ઈ નેદવા જવાનું છે, એ હું તમને કહેવા આવ્યો છું એના માટે.
પણ આ આ શું તો ખરા બધા જાતા મારે આ એક દાડો ઘેર રહ્યા છીએ, છોકરો કન એક ના રીએ લ્યા.
તો આવવાને લઈ જા પડી. પણ હોભળો વાત, એક વાત કહું, એક વાત કહું.
લૂંટવાના છે.
લૂંટવાના છે વાત સાચી જુઠ્ઠાભાઈ, પણ કોમ હોય આ ઘેર એક દાડો કોમ ના કરવું પડે.
હા પણ તારે બંધ થો કે મને કહેવા દો. આ તમારે કહેવાનું છે કે મારા?
એ જુઠાભાઈ કહેવા જો એટલે
નહીં બોલો મારે ચાલજો
આપને એક વાત કહું,
ના બોલો
હા
આપને
આપણે એટલે મોમ ફરી
તાને.
આ બેહન તો છેતરી નાખશે આપને બે તો.
ફરી બાલા ભાઈ તબેલો જોઈએ ખુશ છે અંદર.
હા ઓ એ તો કે
છેતરી નોખશો એમ, પણ એ છેતરો એવા નથી કોઈ વાત કરો તમે.
એ તો આપને હું આપને બે ગમે તે કરીને તો છેતરી નાખશે.
અલ્યા પેલો ભૂંડ બેઠું છે.
આ તો હું હવે ગમે તે ગમે તે એક બાજુ બેસી રહીને આપણે બે
અલ્યા ભૂંડ, અલ્યા
અલ્યા ભૂંડ આવ્યું,
એ બાલાભાઈ
કરશન ને તો લૂંટી જ નાખવાનો છે.
એવું છે એમ?
ઉવ્વ કરશન તો કે જે જેટલા લેવાના એટલા કે લઈ નાખજો, કે મને ખાલી આટલું હેતન ને દે. આપને બે કરીને લૂંટી નાખીએ એને ને ઓહન હાલશો હજાર હજાર રૂપિયા, બીજું તો હું આપું છે.
એવું છે એમ, પણ વાત હાચી છે. પણ એ આ પણ એવું તો ના ચાલે આપણે તો શું આ ટીમમાં આવું થાય છે આપણે.
એ તો કોઈ ના પછી કોક દાડો તો વધારે આપી દેવું, કોક દાડો ઓછા આપવાના બધું.
અલ્યા પણ તમને હું કહું છું
એ ભાઈ કને ઓછા આપવાની વધારે આપવાની વાત
એ તો કોઈ ના અમારે દેવાની વાતો છે તો ઓહન ઓછા આપશે એમ.
એ તો હોભળો કે પણ અલે એ
આ તો એ જુઠાભાઈ, આ તો કોક ઓછા આપવાની વધારે આપવાની
એ તો અમે આ કોણ વાત કરીએ છીએ તાને.
ગમરાભાઈ હા કોક લે, પણ અમને વાતો કરવા દો કે.
આપણે બે વાત શું કરી છે તાને પછી
અને સાચી જ, પણ તમે આજ તો આયા છો, પણ મારા હારું મને માથું દુખે છે ને, આજ તો ઘેર રહ્યો છું ને તે ઘેર રવા દો કે લે ભલાજી તમે શું કરો?
મોઢા માગે પૈસા મારી છે, તમે એમાં હું લોસા મારો છો?
આપણે બે શું કરવાનું છે ખબર છે? કોમ ઓછું કરવાનું, પૈસા વધારે લેવાના, એવું કરવાનું.
પૈસાની વાતો કરી છે
આ બે જણા વાતો કરે છે કોક જો.
છોડ છોડ કલાકનું આખી આપી
આ પછી આ તું
આ પૂછજો તમે, હું તો કહું છું મન તો ના
લેવાનું.
કોમ તમે લઈને આયા છો ને રે, હમણાં કોક પછી પૈસા લઈ લે સોનામાં.
કહેતા તાને. આ જો આ વશમાં વશમાં
એ તો પેલી રેસ બોધી છે રૂકી, આ રેસ છોટી લાયા.
વાતો કરીએ.
એટલે રેલી છે એ તો.
અલ્યા વાલા ભાઈ રેસ મોજી છે ભાઈ.
તો પેલું ભૂંડ
એ ગુણ નથી. અલે આમ તો જો કાઢે ને ઢોર જ ના રાખતા હોય.
અલ્યા રેલો સી જુઓ કે આ હું આ
અલે આમાં દીકરાજી રેસ બધી
આ તો રેસ જ
જુઠ્ઠો બોલી ના કરી
રેસો
અમે તો
રહ્યા છે.
સોયા ના આવું હોય, માલ
તાન
રેશો રેશો કદી ગાયો જોઈ છે કે
આપતા બેલા થોડી રેસો આવતી હશે.
જોજે આ બે
નહીં જોઈ? બે ના રેલી છે રેલી.
એ બે નથી, રેલી છે રેલી.
એટલે મને તો બે જેવી લાગે છે.
બે તો પેલી બોધી ની ના બે કહેવાય
ઓહો તાણા તમે
પેલી તો ભેંસ હતી.
કે એના બે કહેવાય, મને તો રેલી કહેવાય.
એ વાપરજો, એ બીજી વાતો થવા દેજો તમે.
તાને એ હોભળો, પેલા વાતો હોભળો કે
હોભળો, હું કહું છું આયા ઓય આવજો કેમેરા તું એ હોય.
બોલો.
આપણે જાય તો ખરાઈ કરશનભાઈ કન, બરોબર? પણ પ્લાન બનાવો હોયથી. હા, કરશનભાઈ ને લૂંટી દેવા છે જો.
લૂંટો આના જ છે યાર.
ભલે હું તો તમારા હંગાત આવું છું, પણ
આ આપણે બધા પેલકા નતા ગયા મફળ્યો વખત તે વખોલવા છે તો લૂંટી નાખ્યા આપને હલકા
પેલા
મને અડધો કલાકના પાંચસો રૂપિયા લે, તેમ તો હારો છે
આપણે ઈવન તાને
પણ ના, આપણે તો ઉધરથી
માણસ. તાન
ભોળું મોને સારો છે.
રાખવું પડશે,
પૂછ્યો આપને વાલા પૈસા કે કેટલા પાંચસો પાંચસો આલી રાખા દે ને ઉધરથી જ રાખવાનું છે તાને.
પાંચ હજાર દસ ઉધરથી રાખવું પડશે. એટલે ભલા આદમી તાણ દસ હજાર રૂપિયા દસ.
પેલા જઈને જોઈએ તમાકુ પછી ઉધેર રાખે.
એ યા કે પેલા આવીને જોઈ જો પછી આપણે કિંમત કરીએ બધી.
પેલા જોઈએ હેડો તાન હેડો.
અલ્યા પણ હું કહું છું ખબર છે, દસ હજાર કિંમત કરવી છે. શું કીધું?
હવે દસ હજાર કરીએ એટલે હાથ આઠ હજાર તો હાલશી કે.
દસ ના કહેવાના, પંદર કહેવાના, છેલ્લા દસ તો હાલશી.
પંદર કીશે, પણ હોપરજો હું કહું છું બાલાભાઈ,
બોલો બોલો.
એ ભાઈ આવું વાતો કરે.
એ તો હોકા બે જણા દસ પંદર કહેતા, પણ આપણે તો વીસ કહેવાના, તે આપણે પંદરમાં પોસમાં આપણે બેવાનો પચીસો પચીસો આપણે ભાગે આ બાજુ.
હા હા અને એટલા તો આવશે કે.
શું કીધું? કહેવાનું ના પાછું હોય ને, આ તો આપણે બે જોણીએ પાછા.
હા
વીસ ને
આ આવું તો શું કારણ કે
આપના આપના બે પોસ્ટ પોસ્ટ તો આવશે કે.
આપણે દસ કહેવાના, દસમાં
એ તો
હા તાન
ફાઈનલ.
આપને ઈવન ઈવોને સાઈડમાં લઈ જઈને આપણે વાત
ભાઈ ભાગ આવશે લે.
આ આવક ના આવે આપણે બે જાહું.
વાત કરી દે. હો એ તો મજૂરો શું ખબર પડે.
હા તાન હા બ્યો લે હેડો, હજુ તો પંદર હજાર રાખશો તાને.
લે હેડો તને આપણે કરશનભાઈ ના હેડો
હેડો જાય કરશનભાઈ ની ઘેરજો.
લે હેડો તે
વાત કરીએ તને બધા.
લે હેડો,
લે હેડો.
હેડો.
આ આ તારા છોકરા લાય પાછળ રાખો, આમ આગળ ના આગળ હેડો છો.
અલ્યા છોકરા તને ના ખબર પડે હું લેવા આવે છે.
કરશનભાઈ હેઠળ આવી ગયા છીએ, બરોબર?
હા જલ્દી હેડો કીધું
હમ તો હે
હેડો જલ્દી.
વાટ જોઈને બેહી રહ્યા, બીજો મજૂર લાવી દે.
વીઆઈપી મજૂર.
હેડો આપણે ફટાફટ. આ મોડી હેડું છું.
મરી તો તમે હેડો.
અલ્યા બાલાભાઈ હું કેમ આટલી વાત કરી?
આ કરશનભાઈ મજૂર લઈને તો આવ્યો. આ જો વાલો
અલ્યા પણ મૂકી દો આ તો.
આ કરશનભાઈ ઓળખો છો કે?
ભાઈ, પેલા જુઠ્ઠો ભાઈ, આ ગેમરો ભાઈ, ગેમરા ભાઈ નો છોકરો.
હા વાગો વાગો ભાઈ. હા હા, તમે તો આખી ગેંગ લાયા છો ને?
આખી ગેમ લાવી કીધું કીધી ખરા.
ઓય આવજો રા.
ના બરોબર છે.
ઓય છોકરા તીએ ભાઈ,
એક ઉપરનો વધારાનો લાવ્યો આ ગેમરાનો છોકરો.
આ મારી તો મોટી ગેંગ છે.
ના ના, જેટલો વધારો એટલું કોમ જજીને પહોંચે કે બીજું કોઈ નહીં.
તાને આ જો ગેમરાનો છોકરો કે આ વાળા કી ભરવા નહીં જાવ કે મારે શેતર લાવવું છે ને કે પૈસા કમાવા આવવું છે.
તે આપણે એ જોવા જવું પડે કે
ઓહો,
તાન જોવા તો જવું જ પડશે કે.
એ જોયા વગર તમે પૈસા શીખ ના નક્કી કરીએ,
લે હેડો ઉવ્વ
પછી નક્કી ના કરવાનું.
ઉધરથી લેવું હોય તો કરશનભાઈ.
ઉવ્વ એ નહીં ચાલે. લે હેડો તાન ઉભા થયો
લે હેડ,
હમ
ફટાફટ.
શું જવાનું છે?
વીઆઈપી મજૂર હે.
ઓય જવાનું છે,
વીઆઈપી ની
ઓ હેડો.
લે હેડો તાર.
માસી હેડ કોમ સોની મોની.
બાલાભાઈ સાજો મળી તને.
આ રહ્યો ને આ બાલ્ય મારું.
એ તો આ હેઠળ
અરે ઓ કરશનભાઈ તમે તો આયા આયા કરી ના કેટલા લાયા આ તો
અરે આ આયા ભાઈ, અમે નજીક આવી ગયા છીએ.
આ હેઠળ લઈને
હેડો.
આઈ ગયા આઈ ગયા
આયા છે.
આ પગે દુખો કેટલા લાયા તમે?
હવે છીએ અમે પણ
અલે આ જો હું બોઘા પાડ પાડ કરો છો?
તાને હું માગે આ બધું.
બે કલાકથી તો હેડીએ છીએ.
તાને તમે અંબાઈ જાય અંબાઈ જાય અંબાડી જાય.
એ ભલાજી આ જો
આ રીયો નથી હેતર ગયા તો.
આ જી આપણું હેતર ભાઈ.
કરશનભાઈ આર્ય
હોવે,
એટલે આ ઓય ઉભા રહેજો.
લે ભાઈ જોઈ લેજો શું છે, પછી નક્કી કરીએ હેડો.
આ રી આ રી હાલો આપણા મેદાન છે ભાઈ.
એ વાલા ભાઈ આ બાજુ આવો, આ તમે જોઈ લો ખરા, આ બાજુ આવો.
જો જો આ
એક પેલો તો કઈ નથી તો આ બાજુ આવીને જોઈ લેજો હજી.
આ ડોકા ટાળવાના છે તમાકુના અને બીજું બધું વખોડવાનું છે.
આ રહી તમાકુ અને આ તાને
હા, એ તમાકુ એ બધું નેદી નાખવાનું છે.
આ તો મોટી મોટી થઈ છે તમાકુ ના, બધું શું થયું છે આટલું બધું?
એવું છે.
આ મગફળીઓ ને મય રાયડો ને બધું ઉગ્યું છે કે
પણ
હા
એટલે આ તમાકુ મારે દેખાતી નથી.
લે વાલા ભાઈ અહીં આ વાત કહું,
પણ તમારે આ તો જોવો તો ખરા, આ એટલું નેદો મળશે ને ખેતર તો જોવો તમે.
એ વાત તો પણ હોભળો ખરા. આપને વીસ હજાર કે હો તો એ કોઈ પાલવા એવું ના હોય આમાં તો
વીસ હજારમાં તો કોઈ કંકોળાય ના પાલવે, હું પાલવતું હશે?
એટલે પચાસ હજાર કરી દેવાનું તો
પચાસ તો ના, પણ જો કે આપણે પોત્રીસ ચાલીસ તો કહેવા જ પડશે, તેટલું જ કહેવું પડે, કારણ કે આટલામાં તો ના પોહાય.
ચાલી કીએ તો પોત્રીસ તી હાલી. પણ હા જોજો બધું આ બધું આ
આ જો તો ખરો, આ તો પછી તો વાયુ હોવાની તો.
આપણે પોસ દાડા સુધી હોય છૂટા થઈ એવા ના.
ઓય આવજી, ઓય
આ છે ને આ ભલે તી કે કે પોતરી કે આ
બોલો
શું કઉ છું? અલે હોભળો કે લ્યા,
તી કી ને તો આપણે એક જ
અલે
હું વાત તો કરો છો માં છે.
મિનિટ હા કોકા હેતર તી કી ને તો આપણે ચાલીસ પિસ્તાલીસ હજાર કહેવાના,
એટલે આ બે જણા હું વાતો કરી છે વાલા ભાઈ, આપણે તો કોઈ કહેતા જ ન હ.
હા, આપણને ફાયદો થાય કે
આપણને ફાયદો થાય ને એવું જ ન કરે ને બે જણા આપણને છેતરી જાય પાછ.
હું કઉ છું હોભળ કે
બોલો
એટલે શું કહેતા?
આપણા
વાલા ભાઈ.
બોલો દે વાલા ભાઈ, શું કહેતા હતા?
ઓને કીએ બાપડો હાન કીએ
અરે કરશનભાઈ છે ઉભા ને
ઉવા કહી દો કે એ આપણા ભાઈ જ છે કે આપણે કાયમ ના છે, આપણે કોઈ રાખવું
કરશનભાઈ તો કરશનભાઈ તમે ઉભા રહેજો હો એક મિનિટ, તો અમારે
હા ભાઈ, હું તો ઊભો છું, તમે તમારે નક્કી કરો.
ના, આપણે બધું ભેગું.
હોભળ્યો.
મને પાલવ છે તો હાલો.
શું કઉ છું, આ તારું હેતર તો કે ઘણું મોટું લાગે છે, પચીસ ત્રીસ મણનું લાગે
હા જેટલું
એટલું છે પણ નજરે
છે.
આ જો તો ખરો
આ તો
પોકતી ના હા.
યાર, નજર
જોવો કે આ જોવો તો ખરા, હેતર કેટલું
જો આખો પાટ
નજર નહીં
મોટું છે.
પડી છે ને આ તો.
પડતી.
તે હું કઉ છું હોભળો છો, સેમ સેમ રાખશો સારું.
હું તો કેવું છું
હા બોલો હેડો આપનો
હું તો પંદર કહેતા હતા, પણ આ પંદર માં જ ના પાલવા લે.
હું પણ હા પાલવતું હા.
ચાલીસ હજાર રૂપિયા ના પાલવા પંદર માં દસ માં તો
કેટલામાં રાખશો? અરે શાળીમાં તો પછી વધારે પડી લે, એટલા બધા ના હોય.
વધારે પડે તો જૂઠાભાઈ વધારે થઈ જાય તો
ના, ચાલીસ
હોભળ્યું?
તો
ચાલી રાખો,
ચાલીસ માં પાલવશે જ.
ચાળીમાં ચાલશી કે
ચાલી રાખો,
જૂઠાભાઈ ચાલી તો વધારે થાય, આપને થોડા
આમાં
એટલે શું
ઓછા
તો વીસ પચીસ દાડા નીકળી જાય, લાગા તો મહિનો થઈ જાય, મહિનો થઈ જાય મહિનો.
આ વીસ પચીસ દાડા તે એક કામ કરો કે
આ જોજો સાર.
વાલાભાઈ ની વાત તો હોભળો પેલા.
આપણે કાલથી આવશો અને કરશનભાઈને કહી દઈએ, બરોબર?
હા કાલથી આવશો. બોનું આવ્યું કે
પૈસા તો એ તો લેવા પડશે.
પણ વાત કહું વાલાભાઈ,
શું કહો છો?
બોનું તો લઈ નાખો પેલા,
અરે બોનું તો પણ હા ખા કે હા નક્કી તો કરવા દે, લઈને આવ્યો છું ને વાળી બોનું જોવા છે પેલું. આ મજૂરીના પડ્યા છે તો વાપરો પેલા, અરે વાપરવા છે
નક્કી કરી દીધું ખરા.
ભાઈ ભેગા કરી કરીને શું
વાત કહું
તાન.
કરવું છે શીખર?
તારે કહેવાના પચાસ હજાર, છેલ્લે ચાલીસ જેમ ચાલશે આપણે.
એટલે આ જૂઠાભાઈ, આ જોક જૂઠો ભાઈ બોલી રહ્યા છે.
અરે ના હોય એવું બધું આપણે કહેવાના હતી તો માપના જ કહેવાના. શું કીધું
માં આપના
આ તો દસ વીસ માં તો નહીં પાલવા આપણો.
તાન? અરે પંદર તો પેલા હા પડ્યો.
એ તો અમે કહીએ છીએ, તમે અમારા હાથે આવે તમે અમારા ક્ષેત્ર.
કરશનભાઈ આ ઓય આવજો, ઓય આવો કરશનભાઈ, ઓય આવો, ઓય આવો.
એ ભાઈ, તમારી વાત થઈ જાય? તમારી વાત થઈ જાય? બોલજો બોલજો.
અને હું કહું છું ખબર છે, આ તારું અમને
હા બોલો.
ઘણું મોટું છે તે.
મોટું હેતર પચીસ ત્રીસ
ભાઈ જે છે છે આ દેખાતું છે.
પણ હું કરું પણ આ તો તમારે કેટલું હેતર તો મોટું છે. આ તો ચાર ટ્રેક્ટર મેલો ને તોય અઠવાડિયું થાય ભલા
પણ મોટું હોય તો મોટું જ.
તાને
આદમી. અને અમે તો હાથથી ને જવાનું
અને આ ટ્રેક્ટર તો કલાકમાં કાઢી નાખે.
આ કલાકમાં થાતું હા, ઓયથી જાય તો
થાતું હવે કલાકમાં કોમ છે.
તમાકુનો ડોકો નહીં જોવા મળે, તમાકુનો ડોકો.
કલાક પેલા જ લાગે.
પછી આ ડોકા ભાજી જાવ તો.
તાને
ડોકો ના ડોકા હાથબા ના છે.
અને અમે તો હાસવી હાસવી ને એક તો કહીએ છીએ.
ડુકા અમે આશરીને કાઢ્યું ટ્રેક્ટર આવે તો પછી કલાક જ આવે અને એ કલાકના પંદરસો રૂપિયા છે.
હા અલ્યા ભાઈ અઠવાડિયું લઈ લે બાલાભાઈ, હું કઉ છું તમને.
તાને
વી પચીસ દાડા થાય, અઠવાડિયું ના થાય.
તાને
તાણે
અમારે કશું તો વધારે ટ્રેક્ટર લઈ
હોભળો હું કઉ છું,
કોક કો.
જા.
અમારે એક કામ કરો કે
હા બોલો.
હું કહી નાખું તને, આપણે કીધું તો ડિસ્કસ કરી દે એટલે કરી દે.
હા હા સોના મને કહી દો તમે, જો એ બે જણા વાતો કરી દેજો.
કરશનભાઈ આ બાજુ આવો, આ બાજુ આવો, આ બાજુ આવો.
આમાં આ બે જણા વાતો કરીને આવો કે હા એ તો વાત કરી છે કે કોઈ ચિંતામાં.
કરશનભાઈ હોભળો પહેલા વાત.
હા કો.
હેટર છે ઘણું મોટું
આપણે દાડા હજાર રૂપિયા લેવાની મજૂરી,
હા
અને અમારા બધા સાથીઓ એમ કહે છે
આપણે કોઈ લેવા દેવા નહીં. ભાગમાં
હા
તો એ પોતરી આલજો તને બીજું તો.
પચીસ દાડા થાય ને પચાસ હજાર રૂપિયા આપણે લેવાના.
પોતરી.
હા
અરે પોતરીની તમાકુ એ ના થાય.
અને આ તો જો કે આ તઈ ટ્રેક્ટર મૂકો ને તોય ત્રણ લાખનું ટ્રેક્ટર હેડે આટલામાં તો.
અરે પણ આ પોતરીની તો તમાકુ એ ના થાય. તમે પોતરી વાત કરો ભલા જ હું સ આ તો ના હોય તો એમ કરજો, આ બધું તમે તાર લઈ જાઓ, તમાકુ ને મગફળીઓ ને આ રાયડો ને બધું લઈ જાઓ.
આ જોજો બધું શેવું છે પણ આ તો હા તો જેટલા જેટલા
અને તમારી મજૂરી વળી રહે કે બસ. હું તો આલુ પચી.
છેલ્લા છેલ્લા પચીસ આલજો હેડો.
હા પચી આલુ એમ
હા તો પચીસ આલજો હેડો, બીજું કોઈ નથી.
બરોબર, પચી આલજે.
હા પચીસ તાન હેડો આપણે કમ્પ્લીટ.
હા તો
અને હોભળો પેલા
અલ્યા શું કર્યું લે તમે, શું કરો તાના
કાલથી આવી જાજો તમે.
આપને આપને તૈયાર તો થઈ ગયું છે.
કરશનભાઈ બે જાય હો બાલાભાઈ કરી કેટલા કરે કેટલા
આપણે છેલ્લે કહેતા હતા ને, છેલ્લે નતો કહેતો, આપણે વીસ કહેતા હતા ને, અમે પાંચ વધારે કીધા પચીસ ચાલશે કે આપણે એટલા
કેટલા એ ચાલે. હું કહું છું
હા
તમે આમ જતા રહેજો, અમારે કોમ છે થોડું.
એવું અત્યારે હેઠા ના આવી જાઓ, હાલ થોડા હેઠા ના આવી જાઓ.
થોડું કે આવું પડે. શું કહું છું
કેટલામાં રાખ્યું?
કહી દો કે ભાઈ ભેગા છે પચીસ કે છે આપણે શું કર.
જો એ રા હોભળ કી લે ભાઈ, હું પચી પચી એ તો ખાલી બોલતા જ આવડતું નહીં.
બોલો બોલો વાલા ભાઈ, બોલો પણ બોલો.
એ આપણે તો કીધું કે પોતરીમાં કીધું કે બાપડાને યુવાને જોવું પડે છે પછી પાલવાના પૈસા.
એ કે બધું લઈ જાઓ કે આપણે બધું લઈ જવું, શું કરવું છે?
તે રાવ કહેતા ખબર છે કે વી રાખો એમ કહેતા હતા.
હા ખરી.
અને તાન શું કરીએ ભલા આદમી હવે આ આપણા અલે એ તો યુવાન
અલ્યા ના સાલ હવે મજો
પણ તી પચીસ કીધું એટલે કે આખું હેતર લઈ જાઓ કે અમારે તો કોઈ ના લેવું એમ કહેતા, એટલે આપણે શું કરવાનું?
કહેવાનું હોય આપણા તો હમણાં તાણ
એમને હેતર લઈ જઈને શું કરવું?
એ હું કોઈ આપડા પૈસા ભરી લઈ રહ્યો છે તો.
અમાર કોઈ લેવા દેવા ના, મને દાડા હજાર રૂપિયા આલજો મજૂરી.
પણ હા
હા, કેટલા દાડા થાય એમ તો કે દાડા.
એ હોપળો કું કહું છું પણ અલ્યા એટલે
પણ વાલાભાઈ હોભળો કઈક વાત કહું, વાત કહું હવે આવો કાં તો મસ્ત જબરજસ્ત કી આજકી દાડાના કી હજાર રૂપિયા આલશો આપણે કમ્પ્લીટ તાણ આપણે નક્કી કરી દઈએ.
સાલ્યા તમારે હજી તો એમ કી છે. અલ્યા હોય લે હા હું આવી જા હલ્યા લે હેડજે કીએ.
હડો તાન હમું આવી જા. લે લે તને દાડાના હજાર રૂપિયા તમારા.
હું કહું છું ના દા હજાર ના દાડાના બારસો આવી ગયો હેડો ને
હજાર રૂપિયા દાડા
હા બારસો આપી દે.
બારસો.
બારસો બારસો.
હા હા બારસો આપ્યો આપણે, પચાસ રૂપિયા વધારે આલશો.
એક જ અમાર અમાર ભાઈને હું કે વાત કરું,
અલ્યા
આપણે છે ને આ ભલે બારસો આપણને આપણે પચીસ દાડા કરવાના છે, પચીસ દાડા પૂરા કરવાના છે.
હા હિંમત કરવાની. હા
વાલાભાઈ આ હું ગુણ ગુણ
શું કીધું?
હા
કરીશ લે મારા છે
ભલે
લે
વેલણ ના મારે કે તૈન
ખોટમાં આવો કોઈ ને
ઉભા રહો.
તાન ગુણ ગુણ કરી છે.
આપણે કોઈ લેવા દેવાના
તઈ પૂછો કાંઈ હું તો પૂછું તો કોઈ કોઈ કહેતા જ
ભલે ઈવન મળે કે ના મળે?
ના, આપણે બારસો રૂપિયા એટલે પચીસ દાડા આમાં કરવાના.
ના.
હા અમારે ચાલશે તો
ચાલશે કે?
ચાલશે ને કમ્પ્લીટ?
દાડા બારસો રૂપિયા.
હા બારસો ખરા બા
હા બારસો પચાસ
ખાવાનું અમારું તમારું
ખાવાનું એ તમારું.
તવારું તવારું તવારું
ખાવાનું તો એ તો લેતા આવશું.
હા બારસો હેડો તેરસો આવી ગયો હેડો ને ભાઈ.
આ પચાસ રૂપિયા વધારે આલ્યા હેડો તને તેરસો પચાસ રૂપિયા વધારે ઉમેર હેડો.
એટલે તેરસો લે હેડો તાર બોનું
હેડો તાય હોભળ્યું બોનું એ તો કીએ કે તે હું કીસ પછી આગળ વાત.
આપણા બોનું લેતા આવીએ રૂ.
હજાર રૂપિયા લ્યો કે જો સો સો રૂપિયા વાપરીએ.
લે હેડો.
લે હેડો તાન.
પાંચ જણા છે તે બહ બહ રૂપિયા વાપરીએ તો ખરા.
હું કીએ ખબર કરશનભાઈ?
કરશનભાઈ બોનું પેલા તને આપી દો હેડો.
બોનું હું હવાર આવી દે તમને.
હા તો એક કામ કરજો કે તાન બાલાભાઈ ના.
હા
હવે રાતે હું એ મારા બેંકમાં લેવા જાવ, આ રવિવાર હતો કે દવરોનું જ નહીં.
હા
હા તે એક
હા તાન
તે કાલ આવજો.
કામ કરજો તાને.
મોકલાઈ દેજો.
હા
કાલ ફોન કરજો, અમે લેવા આવી જાવ તૈયાર આલી જાજો.
સારું એમ કરજો તારે.
બીજું
એ તો તમે વહેલા આવવાનું છે અમે.
મારો આમાં આબુ તો પડે કે.
હું આબુ પડશે આવી જાજો.
હા અને મારે કાલથી જ આવવું છે, વાત તો નહીં મેળ ખાય
અને વહેલા ચા પોકારજો પાછા.
અને જો હોભળો હું કઉ છું, જો વહેલા નાસ્તો સા.
નાસ્તો પકડજો હ.
જો આમાં વાલા પેલા હોબળો કે આપણે નાસ્તા નક્કી કરીએ કાં તો કોઈ નહીં આલી તો આપણે ભૂસે મરી જા.
ઓહો તાને
ત્રણ ટાઈમ ચા નાસ્તો,
જો આમાં મજૂર કે મજૂર તાઈ કહી દો ફટાફટ.
વહેલા ચા નાસ્તો આઠ વાગે આવીએ વખત, બપોરે બાર વાગે ચા.
હા હોભળો પેલા
ના ના સંદાસ જાવ ડબલ્યુ ભરીને મેલ્લે પર અમે તો હોય પછી તાણ પછી બીજું
ડબલો તો નહીં જોતો, આ
ડબલો તો એ તો કુંડી
ચાલશે. એ
ઘરનું પાણી છે
છે હોય.
તો અમે છીએ, અમે જાય એવા છીએ ડબલો
પાણી.
હવે કુંડી
ભરીને
તાણે
હોય છે તમારે, અમે
એ તો તમારે નહીં
ના
જોઈ છે.
કહીએ બસ.
હોય તો ઉપર પાણી વેળવાય અમે આવીએ.
ના ના
નહીં આપું એમ તો
ના નરવા ના હોય તો
એવું કરશનભાઈ ના કરું,
અલ્યા
પછી અમે શું
ના
ના
કરીએ?
ના એવું ના કરવું આપણે.
કરશનભાઈ હા ખો કે આવું નથી કેવું તમે.
એ બધું તમે કરશો
બે ટાઈમ ચા આલજો ને બસ.
બે ટાઈમ
બસ.
વહેલા ચા
સાલજો બસ, બીજું કોઈ જોઈતું
હા બસ
નાસ્તો આલજો, પછી
નથી.
ના જો પાંચ વાગે ચાલ આવજો ને વહેલા આવીએ બપોરે બસ એટલું જ, આમાં વધારે ના જોવું.
ચા આલજો, અમારે બીજું કોઈ નહીં જોતું. હા ખરો, પાલીએ પાલીએ હા પાલીએ વાળા તાણે.
સારું.
હો
બસ તાર એટલું
લે હેડો તાર,
હેડો તાન,
મોકલાવી દેજો. લે હેડો
લે હેડો.
તમારે આબુ છે ઘેર?
એ જુઠ્ઠા ભાઈ હેડો.
લે હેડો તાન.
ઓય લે હેડો.
આ મારો બનાસકોઠો આ.